રાષ્ટ્રીય પદયાત્રા 2025 કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો હૃદયસ્પર્શી અને ભવ્ય પ્રયોગ સફળતાપૂર્વક પૂર્ણ થયો. સમગ્ર રાષ્ટ્રીય પદયાત્રામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ શરૂ કરવામાં આવી હતી. યાત્રાની આગેવાની ભારત સરકારના યુથ એન્ડ સ્પોર્ટ મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા કરવામાં આવી. કરમસદથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી યોજાયેલી રાષ્ટ્રીય પદયાત્રા 26 નવેમ્બર 25થી 6 ડિસેમ્બર 2025 દરમિયાન રાજ્યના અનેક શહેરો, ગામો અને વિસ્તારોમાંથી પસાર થઈ ઐતિહાસિક સફળતા સાથે પૂર્ણ થઈ હતી. દેશના તમામ રાજ્યોમાંથી આવેલા હજારો યુવાનોના ઉત્સાહ અને એકતાએ આ પદયાત્રાને રાષ્ટ્રપ્રેમ, શિસ્ત, સેવાનો ભાવ અને સંગઠન શક્તિનું અભૂતપૂર્વ પ્રતીક બનાવી દીધું હતું. આ યાત્રાને ભવ્ય અને નિષ્કલંક બનાવવા માટે રાજ્ય સરકાર, સ્થાનિક તંત્રો, સુરક્ષા દળો તથા વિવિધ વિભાગો દ્વારા અદ્ભુત સંકલન અને કાળજીપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું, જેના કારણે સમગ્ર યાત્રા વધુ યાદગાર બની. એક રાષ્ટ્રીય રાજકીય પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ સમર્પણ સાથે યાત્રામાં મહત્વનું યોગદાન આપવામાં આવ્યું. વિવિધ મોરચાઓ અને સેલના કાર્યકરો આખી યાત્રા દરમિયાન સેવાકીય કાર્ય, વ્યવસ્થા અને માર્ગદર્શન માટે મેદાને અવિરત મહેનત કરતા રહ્યા. રાષ્ટ્રીય પદયાત્રા 2025 માત્ર એક યાત્રા નહોતી, એ ભારતની યુવા શક્તિનો અદમ્ય સંકલ્પ, રાષ્ટ્રીય ભક્તિ, એકતા અને સેવા ભાવનાનું જીવંત પ્રતીક બની રહી. આ યાત્રાએ ફરી સાબિત કર્યું કે દેશનું ભવિષ્ય યુવાનોના હાથમાં સૌથી મજબૂત રીતે ઊભું છે.